હાલો, તો અમે જઈએ છીએ આજે સારંગપુર. આ અમારી ટીમ છે સારંગપુર જવાની.
અમે અંદર બેઠા છીએ, જોઈ શકો છો.
બોલો બોલો.
આજે અમે સારંગપુર જઈએ છીએ, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આગળ જોતા રહેજો.
નમનભાઈ.
અમે ચા પીવા ઊભા છીએ અહીંયા.
બોલો તો ખરા કઈ.
સીતારામ સીતારામ કરે છે દીનાભાઈ પણ.
ચા પીવા.
કેમ ઉઈ ગયા હતા? ઉઈ કેમ ગયા હતા? એવું છે. બોલ તો ખરો કઈક.
અરે કાંઈ.
કઈ બોલે ખોરા.
અમને એવું ન આવડે.
એવું ન આવડે?
નહીં.
ચા પીવાનું છે.
બીજા વ્લોગર આવી ગયા યાર.
સેમ લેંગ સેમ લેંગ.
બનાવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે.
પાન દાણા પડી ગયા. જો સિંગ ભજીયા ખાવા એ પોગી જાવ.
હા, ઈકો નો કહેવાય એને.
ચા બનાવે તો પીવા લઈ આવે.
હરખી હરખી. અરે હરખી.
ચા બનાવજે ભાઈ.
અમારી ફોજ છે, અમારી ફોજને હવે સીએનજી પૂરો થઈ જશે, ગેસ પુરાવા માટે આવી ગયા છે. કેમ દામજીભાઈ, શું શું છે?
સીએનજી પુરાવા આવ્યા છે.
એને ગેસ કહેવાય. હા, મારું સ્વામિનારાયણ મંદિર આવી ગયું છે હવે. આ પાણીપુરીની લારી છે.
પાણીપુરી લારી એલી જાય.
આ મંદિર છે આ. બ્લોગર.
સ્વામિનારાયણ મંદિર આવી ગયું છે. અરે વાહ, એ પાણી તો જો અહીંયા, અહીં તો મજા આવે એવું છે, બહુ સરસ છે બધું.
હા, જોઈ શકો છો
પ્રવીણભાઈ
વરુણભાઈ તો
ચપ્પલ બૂટ ચપ્પલ બહાર ઉતારો.
આ સ્વામિનારાયણ મંદિર આવી ગયા છે.
મંદિર છે.
ફરતી વખતે પલાન ચડાવજો, ઉતરતી વખતે
કેવું છે કાનભાઈ તારે?
એક નંબર છે મંદિર.
એક નંબર મંદિર છે ને, એટલે તમને અહીં લાવ્યા છે. એક નંબર છે એટલે તો
આમ તમે મંદિરે આવી ગયા.
સ્વામિનારાયણનું મંદિર છે. આ બૂટ ચપ્પલ અહીંયા ઉતારવાના.
હવે ઉતાર દીધા
ઉતારી દીધા તો હું હાલો તો ઉપર જઈએ હવે.
હાલો ઉપર જઈ.
હા,
મંદિર બંધ છે મંદિર બંધ છે એમ કે
અમારા પ્રવીણભાઈને કાંઈ વાંધો નહીં, અમારા પ્રવીણભાઈને લઈ જાય છે ભાવેશભાઈ. હો
મંદિર બંધ છે તો પેલા શું ચડાવો?
હા, બે જાવ શાંતિથી. પલાભાઈ બે આમ જોતા આવીને આટો મારતા આવી માથે.
એક કામ કરો, મંદિર બેન કરીને વયા જાય, દર્શન કરી લીધા આગળ ફરીને જઈ.
ક્યાં છે?
ફોન બેન કરવાનું કહેતા છે.
કોને કે
પછી મામા અહીંયા આવું છે પણ ફોટા પાડવા અંદર ગડવા નહીં દે.
ક્યાં મંદિર બંધ છે? કાંઈ વાંધો નહીં, હવે મંદિર જોતા જાય, બંધ ભલે રૂ.
ફોટા પાડવાનું મનાય છે ભાઈ, પણ તો હાલ્યો જાય. એટલે મંદિર તો બંધ.
ઓહો, એ બગીચો છે અહીંયા તો, એ મજાનો.
આ બીજી વખત છે હો ભલા. હા, અમે પહેલી વાર આવ્યા હતા ને ત્યારે.
પાછળનો લુક જુઓ ખાલી.
બોલશો બેજતી થાય ફોટોગ્રાફી કરીએ એટલે.
કોણ કે કોણ કે આ મંદિરની માથે જાય છે હવે. ઘેલા નદી છે, જુઓ નદીમાં નજારો જોવો તમે નદીનો.
મંદિર નામ છે
ઘેલા નદી.
પેલા નથી.
હા હા, વરસાદ પણ શરૂ જ છે, આપણે જોઈ શકો છો.
ઓલો કિલ્લો.
નીર રંગી નર.
સબૂતરો છે એ. હા, તમે જોઈ શકો છો બધા, આ બધા ફોટાવાળી. વાહ, ફોટોગ્રાફી હો બધાય. વાહ, શાબાશ. દામજીભાઈ, કઈ કેવા માંગો છો તમે? બોલો.
મજા આવ્યું છે, પણ મંદિર બંધ છે તો દર્શન કેમ કરવા?
હાલો ભાઈ, જવા દો, દર્શન નથી થાય એમ આજમાં. હર્ષભાઈ આવ્યા છે, હર્ષભાઈ ફોટા પડે છે. અરે વાહ એ.
એટલે વિડીયો શરૂ થઈ. આ જો નદી આવી જા. નદી.